Dabhoi તાલુકાના રાજડીથી ભીલાપુર આવેલો ઢાઢર નદીના બ્રિજ નવો ઓવરબ્રિજ રેલિંગો એક મહિનાથી તૂટી ગઈ છે, છતાં અધિકારીઓ તેને રિપેરિંગ કે લગાવતા નથી, જેના કારણે અકસ્માતની પ્રીતિ સર્જાવાની શક્યતાઓ છે. હાલ જુઓ, ઓવરબ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે એક નવા બ્રિજ પરથી પડ્યું બે સાઈઝ વાહનો પસાર થઈ રહ્યા છે, જેના કારણે ટ્રાફિકનો ભાર પણ વધારે છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા વાહનો પણ આ જ બ્રિજ પરથી પસાર થતા હોય, જેના કારણે રોજના હજારો વાહનો અહીંથી પસાર થઈ રહ્યા છે, છતાં પણ તંત્ર ગૌણ નિંદ્રામાં હોય. છેલ્લા એક મહિના ઉપરાંત મોટા પાયે વરસાદમાં રેલિંગો અને કેટલા ભાગ ધોવાઈ ગયો છે, છતાં પણ અહીંથી નીકળતા અધિકારીઓને પણ શું દેખાતું નથી? વારંવાર ગ્રામજનો પણ અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ તેનો કોઈ નિકાલ આવતો નથી. આ ઓવરબ્રિજના રેલિંગ ત્રીસ ફૂટ ઊંડી, જેના કારણે વહેલી તકે તંત્ર જાગે અને રેલિંગ લગાવે તેવી માંગ ઉઠવા પામી છે કે તંત્ર કોઈ મોટી દુર્ઘટના થશે પછી જાગશે કે વહેલી તકે તંત્ર આ રેલિંગ લગાવવામાં આવશે કે નહીં તેની રાહ ગ્રામજનો અને વાહન ચાલકો જોઈને બેઠા છે. Reporter Fazal Razak Khatri, Gujarat Adbhut news Gujarati.